નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ, જેમાં આજે સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીશું. આની આગળના ભાગમાં આપણે ઉદાહરણ 1થી લઈ અને 4 સુધીની ચર્ચા કરી. એનો આગળનો ભાગ એટલે થિયરી, જેમાં અલગ અલગ સંખ્યાઓના પ્રકાર વિશેની માહિતી મેળવી. જો એ વિડીયો ન જોયા હોય તો નીચે એની લિંક આપેલી છે, તો એ વિડીયો જોઈ લેવા. હવે આજે ભાગ 3માં આપણે સ્વાધ્યાય 1.1 એમાં દાખલા નંબર 1, નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. ચલો એમાં જોઈએ 140. અહીંયા આગળ એક સંખ્યા આપેલી છે 140, એના અવિભાજ્ય અવયવો પાડી અને એને ગુણાકારના સ્વરૂપમાં દર્શાવીએ. તો ચલો 140. હવે આ સંખ્યા એના અવિભાજ્ય અવયવો આપણે કઈ રીતના પાડશું? તો વૃક્ષની રીતે જે અવયવો પાડીએ છીએ એ રીતના પાડીશું. ટી ચાર્ટ. ચલો 140 એ બેકી સંખ્યા છે, પાછળ 0 આપેલા છે એટલે બે ભાગ ચાલશે. તો ચલો બે ભાગ પાડીશું તો અહીં આગળ કઈ સંખ્યા આવશે? તો 70. 70 દુ કેટલા? 140. ચલો એના પછી 70ના ભાગ પાડીશું તો કેટલા આવશે? બે ભાગ પડશે તો આવશે 35. 35 દુ 70. ચલો 35ના ભાગ પાડીશું તો કયા ભાગ પડશે? તો હવે બે ભાગ પડશે નહીં. ચલો ત્રણે, તો 5 વત્તા 3 એટલે 8, તો ત્રણેય ભાગ પડશે નહીં તો 5 છે, તો એ આગળ આવશે 7, 7 પંચું 35. ચલો હવે એની આગળ 7ના તો શું ભાગ પડશે? 1 એ 7, 7 એકા 7. તો અહીં આગળ 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7 એ 140ના અવયવો થશે. 2 દુ 4, 4 પંચું 20 ને 20 ગુણ્યા 7 એટલે 140. તો હવે એને અવિભાજ્ય અવયવોની રીતના લખી અને એને ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ. તો 140 બરાબર ચલો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. તો અહીં આગળ શું આવશે? 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. તો આ રીતના અવયવ પાડી અને એને ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. ચલો આગળ 156. તો 156, ચલો એના અવિભાજ્ય અવયવો પાડીશું તો કેટલાય ભાગ ચાલશે? તો 156 એમાં એકમનો અંક બેકી આપેલો છે એટલે બે ભાગ ચાલશે. તો ચલો બે ભાગ પાડીશું તો 2 સિત્યુ 14, પછી 1 વધશે, ઉપરથી આવશે 6 એટલે 16 બનશે, તો 2 અઠ્ઠું 16, તો 78 દુ 156 થશે. તો ચલો 2, હવે 78ના ભાગ પાડીએ. હજુ જુઓ એકમનો અંક કયો? 8 એટલે બે ભાગ ચાલશે. તો એ આગળ લખીશ 2, 2 તરી 6, 1 વધશે, ઉપરથી આવશે 8 એટલે 2 9 18, એટલે 39 દુ 78.
ચલો હવે 39, જેમાં એકમનો અંક બીકી નથી એટલે બે ભાગ ચાલશે નહીં. ચલો ત્રણેય, તો 9થી 10, 11, 12. આપણે આ બે સંખ્યાઓનો સરવાળો કરીએ, આ એક અવિભાજ્ય જે વિભાજ્ય સંખ્યાઓની ચાવી હશે એ પ્રમાણે આપણે જોઈ શકીએ કે કઈ સંખ્યાને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. દાખલા તરીકે અહીં આગળ 9 વત્તા 3 એટલે 9થી 10, 11 અને 12. તો 12 એ 3 વડે વિભાજ્ય છે, તો એ આગળ 39ને આપણે 3 વડે ભાગી શકીએ. તો ચલો ત્રણેય ભાગ ચલાવીએ. અહીં આગળ 3 આવશે તો 3 એકા 3, 3 તરી 9, 13 તરી 39. હવે આવશે 13, તો 13 એ કોના ઘડિયામાં આવશે? તો 13ના. તો એ આગળ શું આવશે? 1 એ 13. તો આપણા અવિભાજ્ય અવયવો કયા પડશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. તો ચલો લખીએ 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13. ચલો 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13. આ 13 તરી 39, 39 દુ એટલે 78 અને 78 દુ 156. તો આ રીતના અવિભાજ્ય અવયવ પાડી અને એને ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. ચલો આગળ 3825. તો 3825. હવે આ એક મોટી સંખ્યા આપેલી છે જેનો એકમનો અંક છે 5, એટલે બે ભાગ ચાલશે નહીં. તો 2 પછીની સંખ્યા આવશે 3. તો શું આ સંખ્યાને 3 ભાગી શકાય? જો આ મોટી સંખ્યા આપેલી હોય અને એને 3 વડે ભાગી શકાય કે ન ભાગી શકાય એ ચેક કરવું હોય તો વિભાજ્યતાની ચાવીઓ શીખવી પડે. તો જો તમને વિભાજ્યતાની ચાવીઓ ન આવડતી હોય તો નીચે લિંક આપેલી છે, એ વિડીયો જોઈ લેવો. વિભાજ્યતાની ચાવીમાં 3ની ચાવી એવું કહેવા માગે છે કે આપેલા અંકોનો સરવાળો કરો, એ સરવાળાને જો 3 વડે ભાગી શકાય તો આ સંખ્યાને પણ 3 વડે ભાગી શકાય. અંકોનો સરવાળો એટલે અહીંયા આગળ લખેલા બધા જ અંકોનો સરવાળો, એટલે 8 વત્તા 2 10 વત્તા 5 15 વત્તા 3 18. 18 થશે એ 3ના ઘડિયામાં આવશે, તો હા 3 6 18. તો આ સંખ્યાને 3 વડે ભાગી શકાય. તો ચલો 3 વડે ભાગ ચલાવીએ. તો જો 3 એકા 3, 3 દુ 6, 3 દુ 6 કેટલા વધશે? 2, ઉપરથી આવશે 2, એટલે 3 સિત્યુ 21, 1 વચ્ચે ઉપરથી આવશે 5, એટલે 3 પંચુ 15. આ શું કર્યું મેં? ભાગાકાર કર્યો. 3825 ભાગ્યા 3 બાજુમાં તમે કરી શકો. જવાબ કેટલો આવશે? 1275. તો ચલો આ 1275. હવે આ સંખ્યાનો ફરી 3 વડે ભાગ ચાલશે કે ના ચાલે તો એને ચેક કરવા માટે શું કરવાનું? ફરી 3ની ચાવીનો ઉપયોગ કરીશું. તો અહીં આગળ 2 વત્તા 1 3 વત્તા 7 એટલે 10 વત્તા અહીં આગળ કેટલા? 5 15. 3ના ઘડિયામાં 15 આવશે, તો હા તો 15 આવશે. તો ફરીથી આપેલ સંખ્યાને 3 વડે ભાગ ચલાવીએ તો 3 ચોક 12, થાય ને? 3 ચોક કેટલા થશે? 12. પછી 3 દુ 6, 3 દુ 6, 1 વધશે, ઉપરથી આવશે 5, 3 પંચું 15, તો કેટલા આવશે? 425. અહીંયા આગળ જો ત્રણેય ભાગ ચાલશે, ઉપર પણ ત્રણેય. હવે આ સંખ્યાને શું 3 વડે નિશેષ ભાગી શકાય? તો ફરી 3ની ચાવીનો ઉપયોગ કરો, આપેલા અંકોનો સરવાળો કરો. તો જુઓ, 5 વત્તા 2 એટલે 6 અને 7, પછી 8, 9, 10 અને 11, આનો સરવાળો કેટલો આવશે? 11 આવશે. શું 3ના ઘડિયામાં 11 આવશે? 3ના ઘડિયામાં 11 આવશે તો નહીં આવે. તો આ સંખ્યાને 3 વડે ભાગી શકાય નહીં. તો એના પછી શું આવશે? 4. તો 4 વડે પણ ભાગી શકાશે નહીં. 4ની ચાવી શું કહેશે કે છેલ્લા બે અંકોને 4 વડે ભાગી શકાય તો આપેલ સંખ્યાને 4 વડે ભાગી શકાય. છેલ્લા બે અંકો કયા? 25, જે 4ના ઘડિયામાં આવતા નથી. એના પછી 5ની ચાવી, એકમનો અંક 5 અથવા 0 હોય તો 5 ભાગી શકાય. તો અહીં આગળ એકમનો અંક કયો છે? 5. તો આ સંખ્યાને 5 ભાગી શકાય. તો ચલો 5 ભાગીએ. તો 5 અઠ્ઠું 40, 5 અઠ્ઠું 40, ઉપરથી આવશે 2, પાછળથી 5, એટલે 25. તો 5 5 25, તો કેટલા આવશે? 85. હવે આ 85 અહીંયા આગળ હું ચોરસ એટલા માટે દોર્યું કે 85માં તમે આ વિભાજ્યતાની ચાવી યાદ રાખી શકો. 85 એને 3 વડે ભાગી શકાય. જુઓ, 3 ઉપર છૂટી ગયા ને, હવે 5થી શરૂઆત થઈ તો હવે નીચેની સંખ્યાને 3 ભાગી શકાય નહીં. જુઓ, 8 વત્તા 2 10 3 13, તો 13 3ના ઘડિયામાં આવતા નથી. તો હવે દરેક સંખ્યા 5 અથવા એનાથી કોઈ મોટી સંખ્યા વડે જ ભાગી શકાય. તો ચલો 5 ભાગીએ તો કેટલા આવશે? 5 એકા 5, પછી કેટલા વધશે? 3, ઉપરથી આવશે 5, એટલે 5 સિત્તેર 35, 17 પંચો 85. ચલો હવે 17, 17 એ કોના ઘડિયામાં આવશે? તો 17 એક અવિભાજ્ય સંખ્યા છે, એ 17 એ પોતાના જ ઘડિયામાં આવશે. તો ચલો 17 એ 1. તો હવે આ જે અવિભાજ્ય સંખ્યાઓ મળી એને આપણે ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ. તો ચલો 38 25 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17. હવે જે સંખ્યા બે વાર હોય એનો વર્ગ સ્વરૂપે દર્શાવીએ તો 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 17. તો અહીં આગળ આપણે દાખલા નંબર 1, 2, 3 આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડ્યા અને તે અવયવોને ગુણાકારના સ્વરૂપે દર્શાવ્યા. જેમાં બે ગુણાકાર સરખા હોય બે સંખ્યાઓ તો એને વર્ગ સ્વરૂપે દર્શાવી શકાય. હવે આગળ જોઈએ આપણે દાખલા નંબર 4 અને 5. ચલો જોઈએ હવે આગળ દાખલા નંબર 4. 5005 એના અવિભાજ્ય અવયવો પાડી અને એને ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો ચલો 5005 આપેલી સંખ્યાને કઈ સંખ્યા વડે ભાગી શકાશે? તો ઉપયોગ કરો ચાવી. જો 2 વડે આ સંખ્યાને ભાગી શકાય? ના. કેમ? તો એકમનો અંક બેકી નથી એટલા માટે. 3 વડે તો અંકોનો સરવાળો કરો તો 5 વત્તા 5 એટલે 10, જે 3ના ઘડિયામાં આવશે નહીં એટલે 3 વડે ના ભાગી શકાય. છેલ્લા 2 અંકો જેને 4 વડે ભાગી શકાય નહીં. એના પછી શું આવશે? 5. તો આપેલી સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. તો ચલો ભાગીએ. તો એ આગળ લખીશ 5. ચલો 5 એકા 5, પછી આવશે 0 0, ફરી 5 એકા 5, તો 1001. હવે આ 1001 એને કોઈપણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાશે? તો એને આપણે શું કરીશું? ચાવીઓની મદદથી ચેક કરીએ. તો ચલો 1 વડે તો ભાગી શકાય, પણ 2 વડે ભાગી શકાય? તો ના. 3 વડે ના ભાગી શકાય, 4 વડે ના ભગાય, 5 વડે, 6 વડે, 6 વડે ભાગી શકાય. 6 વડે ભાગવા શું કરવાનું? 2 અને 3ની ચાવી ચેક કરીશું. ચલો હવે 7 વડે, 7 વડે શું આ સંખ્યાને ભાગી શકાય? 7ની ચાવી શું આવશે? તો આપેલી સંખ્યાનો છેલ્લો અંક હોય એને કેન્સલ કરી એના બમણા કરી આગળની સંખ્યામાંથી બાદ કરવાના. એટલે અહીં આગળ કેટલા છે? 1001. એમાંથી આ એકના બમણા કેટલા થશે? 2. તો આગળની સંખ્યામાંથી 2 બાદ કરીએ તો 100માંથી 2 જો એટલે 98 આવશે. ચલો 98 એ આવશે 7ના ઘડિયામાં. તો ભાગી જોઈએ સાતે, 7 એકા 7, 8 9 2 0, 7 ચોક 28, 0 0. તો જો કમ્પ્લીટ ભાગ ચાલશે. તો આપેલી સંખ્યા એને 7 વડે ભાગી શકાશે. તો ચલો અહીં આગળ દર્શાવીએ 7. આપેલી સંખ્યાને 7 વડે ભાગી શકાય. તો 7 એકા 7, કેટલી શેષ વધશે? 3 વધશે, 8 9 10, ઉપરથી આવશે આ 0, એટલે 7 ચોક 28, ફરી 29 30 એટલે 2 વધશે, ઉપરથી આવશે 1, 7 તરી 21, તો કેટલા આવશે? 143. અહીંયા આગળ ચોરસ એટલા માટે દોરેલું કે આપણે વિભાજ્યતાની ચાવીઓની ખબર પડે એટલે. ચલો હવે આગળ આ 143, તો એને કઈ સંખ્યા વડે ભાગી શકાય? ત્રણે ભાગી શકાય? 4 ને 3 7 ને 1 8, તો ત્રણે ભાગી શકાશે નહીં, બે પણ ભાગી શકાય નહીં. તો આ સંખ્યાને આપણે ફરી સાથે ચેક કરીએ. તો જુઓ 7 દુ 14 અને પછી 3 વધશે એટલે સાતે પણ ભાગી શકાય નહીં. તો આઠે, તો પાછળના બે અંક આઠે પણ ભાગી શકાય નહીં. પછી આવશે 9. 9 એટલે શું? તો અંકોનો સરવાળો. 4 ને 3 7 ને આઠ એટલે નવે ભાગી શકાય નહીં, 10એ પણ ભાગી શકાશે નહીં. તો આ સંખ્યાને શું 11એ ભાગી શકાય? તો ચલો ચેક કરીએ. તો જુઓ અહીંયા આગળ હું લખું 11, જો આ 11 એકા 11, પછી 12 13 14, 3 વધશે, ઉપરથી 3 આવશે એટલે 33, તો 11 તરી 33. તો જો આ સંખ્યાને 11 વડે ભાગી શકાય. એના પછી 13, 13 એ પોતે કેવી અવિભાજ્ય સંખ્યા છે એટલે શું આવશે? 13, 13 1. ખબર પડી આ કઈ રીતના કરવી એ? જો તમને વિભાજ્યતાની ચાવીઓ ના આવડતી હોય તો નીચે લિંક આપેલી છે એને જોઈ લેજો, તો જ આ રીતના મોટી સંખ્યા આપેલી હોય તો એના અવિભાજ્ય અવયવ કઈ રીતના પાડવા એ ખબર પડશે. જો ચાવીઓ ના આવડતી હોય તો આ 1001 એને અલગ અલગ સંખ્યા સાથે ભાગાકાર કરશો ને તાને 7 મળશે, તો ખબર પડશે કે કઈ સંખ્યા વડે એને ભાગી શકાય. પણ જો વિભાજ્યતાની ચાવી આવડતી હોય તો તમે ઝડપી શોધી શકો કે કઈ સંખ્યા વડે એ સંખ્યાને ભાગી શકાય. હવે એને ઘાત સ્વરૂપે દર્શાવી દઈએ તો 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. તો જુઓ, દરેક સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડી અને એને ગુણાકાર સ્વરૂપે દર્શાવ્યા. ચલો હવે આગળ જોઈએ દાખલા નંબર 5, 7429. આ રીતના કોઈ મોટી સંખ્યા આપેલી હોય અને એના અવિભાજ્ય અવયવો પાડવાના હોય તો તમને વિભાજ્યતાની ચાવી આવડવી જોઈએ. જો વિભાજ્યતાની ચાવી આવડતી હોય તો તમે ઝડપી એના અવિભાજ્ય અવયવ પાડી શકો. ચલો 7429 કઈ સંખ્યા વડે આપણે ભાગ ચલાવીશું? તો એક એકની ચાવી બોલવાની અને જોવાનું કઈ સંખ્યા વડે આપેલી સંખ્યાને ભાગી શકાય. અહીં આગળ 2, તો ચલો બેકી અંક નથી એટલે 2ની ચાવી વડે સંખ્યા ભાગી શકાય નહીં. 3 વડે તો અંકોનો સરવાળો કરો તો સરવાળો કેટલો થાય? 9 વત્તા 1 10 ને 6 16 ને 20 ને 2 22, તો 3ના ઘડિયામાં 22 આવશે નહીં, 3 વડે ના ભાગી શકાય. છેલ્લા 2 અંકો એ 4 વડે ભાગી શકાતા નથી એટલે આખી સંખ્યા 4 વડે ના ભગાય. પાંચમાં શું આવશે? એકમનો અંક 5 અથવા 0 નથી એટલે આપેલ સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય નહીં. 6 તો 2 વડે નિશેષ ના ભાગી શકાય તો 6 વડે પણ સંખ્યા નિશેષ ભાગી શકાશે નહીં. 7 વડે આપણે છેલ્લો અંક છેલ્લા અંકના બમણા કરી આગળની સંખ્યામાંથી બાદ કરવાના, તો 7ની ચાવી આપણે ચેક કરવી પડશે કે આપેલ સંખ્યાને 7 વડે ભાગી શકાય. આ છેલ્લા 9 કેન્સલ કરી અને 18 આગળથી બાદ કરો તો 2 ઉપર આવશે 12, 4 ઉપર 3. ચલો 3માંથી 1 જાય એટલે 2, અહીંયા આગળ 4, અહીંયા આગળ 7, 724. ફરી છેલ્લા અંકને કેન્સલ કરીને આ 2 ગણા આગળની સંખ્યામાંથી બાદ કરીએ તો 2 ઉપર આવશે 12, અહીંયા આગળ 6, તો 6 આગળ 4 64. 7ના ઘડિયામાં આવશે 64, 70 70 49, 7 8 56, 7 9 63, 64 આવશે ને એટલે 7 વડે ભાગી શકાય નહીં. ચલો પછી 8 વડે જોઈએ તો છેલ્લા 3 અંકો જે 8 વડે ભાગી શકાતા નથી. પછી જોઈએ 9ની ચાવી એટલે સરવાળો 22 આવશે, 9ના ઘડિયામાં 22 આવશે નહીં. પછી 10ની ચાવી, એકમનો અંક 0 નથી એટલે 10 વડે ભાગી શકાય નહીં. એકી સંખ્યા અને બેકી સંખ્યાનો સરવાળો કરી એની બાદબાકી કરીએ એ 0 અથવા 11 22 33 એમ 11ના ગુણાંકમાં આવશે તો 11 વડે ભાગી શકાય, પણ અહીં આગળ એ રીતના થતું નથી એટલે 11 વડે ભાગી શકાય નહીં. તો હવે કરવાનું શું આમાં?
તો જુઓ, 11 પછીની સંખ્યાઓ એટલે 12, 13, 14, 15, 16, 17 એ રીતની સંખ્યાઓ આવશે. તો એ સંખ્યામાં કોઈ એક અંક પસંદ કરો. એટલે દાખલા તરીકે આપણે લઈએ 17. 17નો ઘડિયો બોલીશું તો એમાં પાછળ એ 9 આવશે. કોઈ પણ 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોક 68, એ રીતના બોલીશું ઘડિયો તો પાછળ 9 આવશે. તો હા, 17 સિત્તેર 119. તો અહીં આગળ જુઓ 9 છે. તો પહેલાં ટ્રાય શું કરવાનો કે એ જ સંખ્યા વડે આપણે આનો ભાગ ચલાવવાનો ટ્રાય કરીએ. તો ચલો અહીંયા આગળ 74 29, એનો ભાગ આપણે ચલાવીએ 17. 17 ચોક 68, 74માં 68 એટલે 6, ઉપરથી આવશે 2. 17 દુ 34, 17 તરી 51, ચલો 11, ઉપરથી આવશે 9. 17 સિત્તેર 119, તો 0 0 0. આ પાછળના 9 હતા એના કારણે આપણે શું કર્યું? 17એ ભાગ ચલાવ્યો. તો ભાગ ચાલશે કેટલો? 437. તો અહીંયા આગળ આવશે 437, આ બાજુ આવશે 17. ચલો હવે 437 ફરી એને શું કરવું પડે? વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરવો પડશે. આ સંખ્યાને 2 ના ભગાય, ત્રણે ત્રણે ના ભગાય, કેમ? અંકોનો સરવાળો 14 થશે. 4 ના ભગાય, 5 ના ભગાય, 2 ના ભગાય, એટલે 6 પણ ના ભગાય, પણ 7 ભગાશે આ સંખ્યાને. તો 70 70 49, 7 6 42, 1 સાતે પણ ના ભગાય. ચલો આઠે, તો આઠે આ બે સંખ્યાઓ એનો ભાગાકાર કરીએ. ચલો આઠે 8 પંચું 40, 3. હવે 8 એના ઘડિયામાં 37 આવશે નહીં, એટલે આઠે પણ ના ભગાય. નવ્વે અંકોનો સરવાળો કેટલો થશે? 14, એટલે નવે પણ ના ભગાય, દસે ના ભગાય. ચલો 11 ચેક કરીએ. તો આ કેટલા? 7 વત્તા 4 એટલે 7થી 8 9 10 11 થશે ને? તો હા 11. એમાંથી તમે આ 3 બાદ કરો તો 11માંથી 3 જાય એટલે કેટલા આવશે? 8. તો હવે જુઓ 8 પછી 9 10 ને 11, 3 થઈ ગયા. તો હવે 11 વડે પણ આ ભગાતી નથી, તો શું કરશું? 12 વડે ભગાશે? તો ના. હવે એને 17 કરતાં કોઈ મોટી સંખ્યા વડે જ આને ભાગી શકાય. તો કઈ સંખ્યાએ ભાગી શકાય? 17 પછી શું આવશે? 18. 18ના ઘડિયામાં પાછળ 7 આવતી હોય એવી કોઈ સંખ્યા ખરી? 18 એકા 18, 18 દુ 36, 18 તરી 54, 18 ચોક 72, 18 પંચ 90, 18 છ 108, 18 સિત્તેર 126, 18 અઠ્ઠી 144, 18 નવ 162, 18 દાન 180. તો પછી 19 આનો 19 એકા 19, 19નું 38. ચલો એ રીતના ભાગ ચલાવીએ આગળ. તો કેટલા આવશે? 19 એકા 19, 19 દુ 38, 2 3 5, 19 દુ 38, 19 તરી 57. તો જુઓ કમ્પ્લીટ ભાગ ચાલશે. તો અહીં આગળ કયા કયા અવયવો પડશે? તો 19 નીચે આવશે 23. હવે 23ના ભાગ પાડો તો 23 એ 23ના ઘડિયામાં જ આવશે. તો આના અવિભાજ્ય અવયવ કયા કયા પડશે? તો 7429 બરાબર 17 ગુણ્યા 19 ગુણ્યા 23.
હવે આ અવયવ સાચા પડ્યા કે ખોટા, તો શું કરવાનું? એની માટે આ ત્રણેયનો ગુણાકાર કરીશું. જો એ 7429 આવશે તો આ એના અવયવો સાચા. ખબર પડી? આ રીતનો કોઈ ભારે દાખલો હોય તો તમે ચાવીનો ઉપયોગ કરી અને સરળતાથી ગણી શકો. હવે આપણે આને ચેક કરી દઈએ. તો ચલો ચેક કરીએ. 17 ગુણ્યા 19, 0 7 1, 7 9 63, 6 9 1 9, 10 5 15, 3 7 3 10, 12નો બગડો વધી 1 3, 323 ગુણ્યા હવે 23 કરીશું તો 0 3 2 6, 2 2 4, 3 2 6, 3 તરી 9, 2 2 4, 3 તરી 9, 2 તરી 6, 3 તરી 9, સરવાળો 9, 6 6 12નો બગડો વધી 1, 9 ને 1 10 ને 4 14નો ચોગડો વધી આવશે 1, 6 ને 1 7. જો 74 29. તો એ આગળ શું હતું? 74 29. તો આપણે જે અવિભાજ્ય અવયવો પાડ્યા 17 ગુણ્યા 19 ગુણ્યા 23, એ અવયવો કેવા? સાચા. તો એ આગળ આપણે દાખલા નંબર 4 અને 5ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.